ઠંડીની સિઝનમાં પ્રવાસીઓ પક્ષીઓ લાંબી મુસાફરી કરીને ભારત આવે છે, પરંતુ શા માટે? તેની પાછળ અમુક કારણો છે, તેના વિશે તમને જણાવીએ. આ વિદેશી પક્ષીઓ પોતાના વિસ્તારમાં ભોજનની કમી અને ઓછી ઠંડીના કારણે એવી જગ્યાઓ પર નીકળી પડે છે જ્યાં તેઓને અનુકૂળ વાતાવરણ મળી રહે, જે વિસ્તારો ઘણા દૂર છે. આ સિવાય માળો બનાવવા યોગ્ય વાતાવરણ મળે તે માટે વિદેશી પક્ષીઓ લાખો કિલોમીટરનું અંતર પણ કાપતા હોય છે. એટલું જ નહીં, ઘણી વખત ભયંકર ઠંડીથી બચવા માટે પણ તેઓ યાત્રા પર નીકળી જાય છે. દર શિયાળામાં જોવા મળે છે કે પક્ષીઓ એક દેશમાંથી બીજા દેશમાં પહોંચી જાય છે. આ પક્ષીઓ પોતાના બચ્ચાઓના ખોરાક અને પ્રજનન જેવી ક્રિયાઓ માટે યોગ્ય જગ્યાઓ શોધે છે, જેના કારણે યાત્રા કરવી પડે છે. મોટા ભાગે આ પક્ષીઓ એવા સ્થાન પર યાત્રા કરે છે જે થોડો ગરમ વિસ્તાર હોય, જ્યાં આસાનીથી ભોજન મળી રહે. શિયાળામાં મોટા ભાગના વિદેશી પક્ષીઓ ભારતમાં આવે છે, જેમાં આપણા ગુજરાતનું કચ્છ પણ સામેલ છે. જ્યારે ઠંડીની સિઝન પૂરી થઈ જાય છે ત્યારે આ પક્ષીઓ પરત ફરે છે.